નમસ્તે, મારું નામ મયુરીબેન ભાલાળા છે. હું આઈ શ્રી Khodiyar Garbi Mandal, જે બહેનો દ્વારા સંચાલિત છે, એમાંની હું એક સંચાલક છું અને 27 વર્ષથી શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરના પવિત્ર પ્રાંગણમાં આ ગરબીનું આયોજન થાય છે, ત્યારે મને ખૂબ કહેતા હર્ષની લાગણી થાય છે કે આજે ખૂબ મોટા પાયે મહાશસ્ત્ર પૂજન અત્રેથી આયોજન કરવામાં આવ્યું. એમાં 100 જેટલી બાળાઓએ શસ્ત્ર પૂજન કર્યું. અમારી ગરબી મંડળની દરેક બાળાને અમારા મંડળ વતી એક તલવારની ભેટ આપવામાં આવી અને એ તલવારનું અહીંયાથી પૂજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આયોજન આજે કરવામાં આવ્યું. બાળાઓને તલવાર આપવાનો વિચાર અમારા મંડળને એટલા માટે આવ્યો કે આપણે વાતો તો કરીએ છીએ, સ્ત્રી શક્તિનું સ્વરૂપ છે, પણ શક્તિના હાથમાં શક્તિ આપવી એવો અમને એક વિચાર આવ્યો અને એના અનુસંધાને અમે શું કરી શકીએ એવું વિચારતા હતા, તો અમારા માનનીય શ્રી હેમંતસિંહ ડોડિયાનું સૂચન આવ્યું કે આપણે બાળાઓને તલવાર આપીએ તો કેવું રહેશે બહેનો? તો આ સૂચનને અમે બધાએ સહર્ષ વધાવી લીધું. એમાં અમને હિન્દુ જાગરણ મંચના શ્રી મંગેશભાઈ દેસાઈનો ખૂબ સહયોગ રહ્યો અને એમણે અમને એટલી સુંદર મજાની બાળાઓને તલવારો પૂરી પાડી છે કે બાળાઓ જોઈને જ ખુશ થઈ ગયા અને શક્તિના હાથમાં શક્તિનું આરોપણ કરવામાં આવ્યું. તલવાર એક શસ્ત્ર છે અને એ વાત સાચું છે કે આપણે બાળાઓને શસ્ત્ર ના આપવા જોઈએ, પણ આ વસ્તુ એવી છે કે આપણે ક્યાં સુધી બાળકોને ડરાવીને રાખીશું? ક્યાં સુધી તમે શસ્ત્રોથી તમારા બાળકોને દૂર રાખશો? તમે જોવો છો કે હું કોઈનું ધર્મનું કે વ્યક્તિનું નામ લેવા નહીં માગું, પણ ઘણાના બાળકો અમે જોઈએ છે કે છરી, ચાકા, તલવાર, ગન બધું એકદમ અનૈતિક રીતે ચલાવે છે, જે ગુનાહિત પ્રવૃત્તિથી ચલાવે છે. અમે તો આપણા રક્ષણ માટે થઈને, અને એ કે અમે તલવાર લઈને બાળાઓ કઈ રોજ એના ખેલ કરવા તો નથી જવાના. બાળાઓ કરતા તો અત્યારે જેને કહેવાય કે તલવારો મોટી છે. અમારી બાળાઓની ઉંમર તો 5 થી 12 વર્ષની જ છે, એટલે ઘરમાં એક શક્તિની પૂજન તરીકે અમે રાખવામાં એ તલવાર દીધી છે, નહીં કે એનો કઈ હમણાં જ જઈને એનો પ્રયોગ આપણે કરીશું એવો કોઈ અમારો ઈરાદો નથી. પણ આ એક આપણી પરંપરા છે કે કહે છે કે રામ જ્યારે વનવાસ માટે નીકળ્યા ત્યારે બધું છોડી દીધેલું, પણ હથિયાર એમના ભેગા હતા. એટલે આ હથિયાર એ આપણું એક રીતે આપણે એને ઈષ્ટ માનીએ.